દેશમાં સૌપ્રથમવાર લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીથી સજ્જ નંદઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રી ભાનુ બાબરિયાએ ગાંધીનગરના જાખોરા ગામમાં આંગણવાડીનું લોકાર્પણ કર્યું છે. સમગ્ર દેશમાં સૌપ્રથમ વખત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીથી સજ્જ નંદઘરનું નિર્માણ ગાંધીનગરના જાખોરા ગામ ખાતે કરવામાં આવ્યું છે. આ નંદઘરનું લોકાર્પણ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. મંત્રી દ્વારા કોમન બેનિફિશિયરી મેનેજમેન્ટ સિસ્ટમ અને આંગણવાડીઓની ફરિયાદ નિવારણ વ્યવસ્થા માટેની મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ અને જૂનાગઢ તથા ભાવનગર ખાતે નવનિર્માણ થયેલા સખી વન સ્ટોપ સેન્ટરનું પણ લોકાર્પણ જાખોરા ગામ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે ગુજરાત સરકાર દ્વારા દેશમાં સૌ પ્રથમવાર લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીથી નંદઘરનું નિર્માણ કરવાના કાર્યનો આરંભ થયો છે. સૌ પ્રથમ આ ટેકનોલોજીથી સજ્જ નંદઘરનું નિર્માણ ગાંધીનગર તાલુકાના જાખોરા ગામમાં કરવામાં આવ્યું. આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક હજાર જેટલી આંગણવાડીઓનું નિર્માણ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નાના ભૂલકાઓના જીવન ઘડતર કરવામાં આંગણવાડી પાયારૂપ ભૂમિકા અદા કરે. ભૂલકાઓને અનુકૂળ વાતાવરણ અને સારી જગ્યા હશે, તેમને આવવાનું મન થશે તેમ જણાવવામાં આવ્યું.